સેન્ટરોમાં ચાલતી શાળાઓનો રાફડો ફાટ્યો છે. 29 શાળાઓમાં તપાસના ડીઈઓએ આદેશ આપ્યા છે. ન્યૂઝ કેપિટલની ટીમે અમરોલીમાં રિયાલિટી ચેક કર્યું છે. માનસરોવર શોપિંગ સેન્ટરમાં જ્ઞાનદીપ વિદ્યાલય ચાલે છે. જ્ઞાનદીપ વિદ્યાલયને હજુ સુધી કેમ નોટિસ નથી આપવામાં આવી? જીવના જોખમે ભૂલકાઓને અભ્યાસ કરાવવામાં આવે છે. લોખંડની જાળીઓથી સમગ્ર સ્કૂલને પેક કરવામાં આવી છે. જો દુર્ઘટના સર્જાશે તો બાળકોને બચાવવા માટે શું સુવિધાઓ છે? 29 શાળા સામે આદેશ આપ્યા તો જ્ઞાનદીપમાં તપાસ ક્યારે થશે? 25 વર્ષથી શોપિંગ સેન્ટરની અંદર ચાલતી જ્ઞાનદીપ શાળા અધિકારીઓને કેમ નથી દેખાતી? જ્ઞાનદીપ વિદ્યાલય અંગે શિક્ષણ અધિકારીએ પણ મૌન સેવ્યું છે.
SURAT શહેરમાં અલગ અલગ શોપિંગ સેન્ટરોમાં ચાલતી શાળાઓનો જાણે રાફડો ફાટ્યો હોય તેવું લાગી રહ્યું છે. જો કે 29 શાળાઓ સામે કાર્યવાહી કરવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આદેશો પણ આપવામાં આવે છે. મોટાભાગની શાળાઓ છે તે શોપિંગ સેન્ટરમાં ચાલી રહી છે. આજે દ્રશ્ય જોઈ શકો છો, આજે અમરોલીના માનસરોવર શોપિંગ સેન્ટરના આજે દ્રશ્યો છે. આ સાંકડો એવો છે, એક જ દાદર છે. અહીંયાથી આજે ઉપર એક જ્ઞાનદીપ કરીને એક સ્કૂલ આવેલી છે, તે સ્કૂલ ચાલી રહી છે અને આ સ્કૂલ ચાલે છે. આજે દ્રશ્ય જોઈ શકો છો, એકદમ સાંકડા એવા રસ્તામાંથી અહીંયા જે વિદ્યાર્થીઓ જાય છે. આજે આખું પરિસર છે તે પેક કરી દેવામાં આવ્યું છે. લોખંડની આજે જાળી છે તેનાથી આ પરિસર છે આખું પેક કરવામાં આવ્યું છે અને શોપિંગ સેન્ટરની અંદર આજે સ્કૂલ છે તે ચાલે છે. શિશુ મંદિરથી લઈને ધોરણ 12ના જે વિદ્યાર્થીઓ છે તે અહીં અભ્યાસ કરે છે. એટલે કહી શકાય કે શાળા પાસે બીયુસી, ફાયર સેફ્ટી જેવા સાધનો છે કે નહીં તે બાબતે પણ અહીંયા હાલ એક તપાસનો વિષય છે. હાલ તો જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આવી શાળાઓ સામે તપાસ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. નાના નાના જે બાળકો છે તે અહીં અભ્યાસ કરે છે. એટલે કહી શકાય કે આજે શોપિંગ સેન્ટરોમાં જે શાળાઓ ચાલી રહી છે તેને લઈને પણ એક સવાલો ઊભા થયા છે. અન્ય એક સીધા દ્રશ્યો આ જોઈ શકો છો, ગ્રીલનું અહીંયા પેકિંગ કરી દેવામાં આવ્યું છે.
ક્યાંથી છો તમે?
જો કોઈ દુર્ઘટના થાય તો તેનું જવાબદાર કોણ?
ક્યાંથી છો પેલા તમે મને?
આજે સ્કૂલ ચાલે છે, કઈ કઈ પ્રકારની મંજૂરીઓ છે?
હા, બધા જ પ્રકારની મંજૂરી. તમારે કયા પ્રકારની જોઈએ?
જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. ખાસ કરીને આપની સ્કૂલ શોપિંગ સેન્ટરમાં ચાલે છે, બીયુસી, ફાયર એનઓસી, આ ઉપરાંત અન્ય જે કેટલીક જે હોય છે પરમિશનો તેને લઈને તપાસના આદેશ આપ્યા છે. તમને કોઈ નોટિસ?
નથી મળી મને કોઈ નોટિસ.
જી ચોક્કસથી આ જે શાળા સંચાલકો છે તેમનું કહેવું એવું છે કે 25 વર્ષથી આ સ્કૂલ ચાલે છે, અધિકારીએ મંજૂરી એટલા માટે આપી છે કે તમામ જે સુવિધાઓ છે એને લઈને મંજૂરી આપી. એટલે કે હવે શાળા સંચાલકો છે તે સ્પષ્ટપણે શિક્ષણ અધિકારીની કામગીરી પર પણ સવાલો ઊભા કરી રહ્યા છે, શિક્ષણ વિભાગ પર સવાલો કરી રહ્યા છે અને હાલ તમામ જે દોષનો ટોપલો છે તે શિક્ષણ વિભાગ પર ઢોળવામાં આવી રહ્યો છે કે શિક્ષણ વિભાગે મંજૂરી આપી છે એટલે શાળા ચાલે છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે શોપિંગ મોલમાં જે શાળાઓ ચાલે છે તે શા માટે ચાલે છે, શા માટે આ પ્રકારની શાળાઓને મંજૂરી આપવામાં આવી છે? ત્યારે જોવાનું એ રહે છે કે આ શાળાઓ સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવે છે અને એવી પણ એક ચર્ચા ચાલી રહી છે કે માન્યતા રદ સુધીની કાર્યવાહી થઈ શકે છે. તો શા માટે શિક્ષણ નિયામકને ફરિયાદ મળ્યા બાદ જ સુરત શિક્ષણ અધિકારી